તો સ્વાગત છે તમારું મારા નવા મિની વ્લોગમાં. આજે તો બનાવતા છે પહાડમાં ખાવાનું. શું બનાવતા છે, ચાલો વિડીયોમાં આગળ બતાવું.
आइए देखते हैं, मजा आएगा।
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. તો આજે તો સવારમાં જ પપ્પા સાથે નીકળી ગયા કેરેટ લઈને ખેતરે જવા માટે. ને પછી ખેતરે આવી ગયા ને અહીંયા તો પાણી ભરેલું હતું, એટલે આપણે તો એક મછલી પાણીમાં ગઈ, છપાક છપાક કરતો છે મેં તો. ને પછી અહીંયાથી કાપી લીધા ટીંડોળાના વેલા, ને વેલા કાપીને પછી નીકળી ગયા ઘરે જવા માટે. ને પછી નીકળી ગયા ભાઈબંધ લોક સાથે ચાર રસ્તા જવા માટે, બાપાના ફેમસ ભજીયા લેવા માટે. ને અહીંયાથી લઈ લીધા ભજીયા ને પછી નીકળી ગયા ઘરે જવા માટે. ને આજે તો રવિવાર છે એટલે આપણી ગેંગ થઈ ગઈ પાછી રેડી, એટલે આજે જવાનું છે આપણે પાછા ઢોલુંબર. ને પછી આપણે કહેતા જાય ને વરસાદ નહીં આવે એવું તો બને જ નહીં, એટલે વરસાદ ચાલુ થઈ ગયો. ને પછી વરસાદ બંધ થઈ ગયો એટલે નીકળી ગયા જવા હારું. એ ઉભી રાખ, ઉભી રાખ, તપેલું તો સાલો ત્યાં જ ભૂલી ગયો. પછી ખાવાનું હાગના પાત્રામાં બનાવું કે ને પછી લઈ લીધું અહીંયાથી તપેલું ને પછી નીકળી ગયા જવા માટે. ને પછી જતા લઈ લીધું અહીંયાથી ખીચડીનું સામાન, ને ખીચડીનું સામાન લઈને પછી અહીંયાથી લઈ લીધું કુલર. ને પછી ઢોલે આવીને અહીંયાથી સામાન ચાલતા લઈને જવા પડતું છે, કારણ કે વરસાદના લીધે રસ્તો બહુ ખરાબ થઈ ગયેલો છે, એટલે ગાડી ચડતી નહીં મળે. ને આ ભાઈ લોકોને પણ જો કેવી રીતના ધક્કો મારીને ચડાવતા છે ઉપર. ને આવી ગયા આપણી લોકેશન પર, ને અહીંયા મૂકી દીધી ગાડી. ને મને તો લાગતું છે આ બ્લોગનો પાર્ટ 2 અને પાર્ટ 3 પણ આવશે, તો ચાલો મળીએ પાર્ટ 2માં.